બને તો થોડું એક આપજો. તમારો દીભાળીને અખિલ બ્રહ્માંડના નાથે ભગવાન કૃષ્ણ કનૈયે, ભગવાન રાઘવેન્દ્ર સરકારે, તમારા દાદા સવસીભાઈએ તમારી ઉપર કૃપા હોય અને તમને સરસ મજાનું કંઈક આપ્યું હોય તો દુખિયાને આપજો, ભૂખાને ખવડાવજો, પક્ષીઓને ચણ નાખજો, ગાયોને સંભાળજો. અને ગાયોને નો સંભાળો તો કઈ નહીં, જાત્રાએ જાવ નહીં તો કઈ નહીં, ગંગામાં નાવ નહીં તો કઈ નહીં, પણ અહીંથી ધારિયા પરવારના જો દીકરાના માના પેટે જન્મ લીધો હોય, સાંભળી લેજો કડક ભાષામાં, જેણે ધારિયા પરમારના માના પેટે જન્મ લીધો હોય તો આજથી અહીંથી પ્રતિજ્ઞા કરીને જાજો કે હું મરી જાઉં તો ભલે, મારો ભૈલો નો હાચવે તોય ભલે, મારી બાયડી નો હાચવે તો ભલે, પણ મારી માન બાપ આજથી કોઈ જ ભીખા નહીં રે, એનું અપમાન નહીં થાય. આ યાદ રાખજો. અને બાયુ તમને કહું છું, તમારી ફરજ છે, એક એક લાખો રૂપિયાની સંપત્તિ વાળો દીકરો આખો નાખો તમને દઈ દીધો. હે મને અભરકાતક મારી દીકરાની વહુ મને હાચવે. આખો નાખો તમને ચાર ઘરની ઓસરી વાળા ચાર ઓરડા, 20 વીઘા જમીન, એન કલેક્ટરની નોકરી, તલાટીની નોકરી વાળો આખો આખો છોકરો તમને આપ્યો. અને તમારી પાસે તમારી હાવું ચોથિયું રોટલો માગે આમ કરે બટા દે તો તમને બાયું શરમ આવી પડે. તમે એક દી આવું થવાની, જેવું કરો એવું ભરો. આજથી મારા યુવાન મિત્રોને વિનંતી છે, ધારિયા પરમારના પરિવારના એક દીકરાને, અને બેનું તમે પરિવારની વહુ નથી, દીકરી તરીકે તમને લાવ્યા છે, એટલે તમારી માં હાવું નથી, તમારી માં માનીને આજથી સૌસી બહાના પટાંગણની માલપા દિયા જે કાન ખોલીને સાંભળી લો, આ વેદનો મંત્ર છે, શાસ્ત્રનો મંત્ર છે. મેં ફરીને કહું છું, ગંગાજીમાં નહીં નાવ તો હાલશે, મંદિરે નહીં જાવ તો હાલશે, દાન નહીં દો તો ચાલશે, પણ માં ને બાપનો રોટલો નહીં દો તો જિંદગીમાં નહીં ચાલે. એની જો એકવાર આંતરડી દુભાઈ ગઈ ને, તમારી લાખોની સંપત્તિ રાખ નહોતી જાય તો કાંતિભાઈ મૂછ મુડાવી દે. એના દાખલા જોયા છે. બહુ કડક પૈસામાં કહી દીધું, તમારો દીકરો છું, ના તો મા બાપ છે, મા બાપ છે, દીકરાની ગમે એવા અવગુણ હોય ને એ માફ કરી દે. ફરી વાર તમારા બધાનો આભાર. હરિઓમ તત્સત. જય માતાજી, જય ભારત. પણ આ વાત યાદ રાખજો.